નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો આજે જીરુના બજાર ભાવમાં કેટલો રૂપિયાનો વધારો થયો કે ઘટાડો તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો સૌ પ્રથમ સમી માર્કેટિંગ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો ને પચીસ રૂપિયા સુધી બોલાયા. રાજકોટમાં ત્રણ હજાર બસો વીસથી ત્રણ હજાર પાંચસો ને ઓગણસિત્તેર, ધ્રોલમાં બે હજારથી ત્રણ હજાર ચારસો ને સિત્તેર, વિરમગામમાં ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર છસો ને પચીસ, પાટડીમાં ત્રણ હજાર ત્રણસો ચાલીસથી ત્રણ હજાર પાંચસો ને પચાસ, કડીમાં ત્રણ હજાર ચારસો પચીસથી ત્રણ હજાર ચારસો ને પચીસ, હળવદમાં ત્રણ હજાર એકથી ત્રણ હજાર પાંચસો ને એકત્રીસ, મોરબીમાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર ચારસો ને ચોસઠ, બોટાદમાં બે હજાર નવસો પંચોતેરથી ત્રણ હજાર ચારસો ને નેવું, પોરબંદરમાં બે હજાર નવસોથી ત્રણ હજાર ચારસો, ભચાઉમાં ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો ને એકાવન, રાપરમાં ત્રણ હજાર ત્રણસો પંચોતેરથી ત્રણ હજાર ચારસો ને એંસી, ધાંગધ્રામાં ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર ચારસો ને એકાવન, જસદણમાં ત્રણ હજારથી ત્રણ હજાર છસો, જેતપુરમાં ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો, હિંમતનગરમાં બે હજારથી ત્રણ હજાર, માંડલમાં ત્રણ હજાર ત્રણસો એકાવનથી ત્રણ હજાર છસો ને તેતાલીસ, વિસાવદરમાં બે હજાર સાતસો પચાસથી ત્રણ હજાર એકસો ને સન્નું, સાવરકુંડલામાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર પાંચસો ને પિસ્તાલીસ, હારીજમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો ને નેવું, અમરેલીમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ને પાંચ, અંજારમાં ત્રણ હજાર પાંચસો દસથી ત્રણ હજાર પાંચસો ને ત્રીસ, નેનાવામાં ત્રણ હજારથી ત્રણ હજાર છસો ને અગિયાર, ધાનેરામાં ત્રણ હજાર ત્રણસો પાસઠથી ત્રણ હજાર ત્રણસો ને પાસઠ, દિયોદરમાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો ને દસ, વાંકાનેરમાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો ને ચાલીસ, જૂનાગઢમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર ચારસો ને વીસ, વારાહીમાં ત્રણ હજાર ત્રણસો નેવુંથી ત્રણ હજાર પાંચસો ને સિત્તેર, થરામાં ત્રણ હજાર બસો સિત્તેરથી ત્રણ હજાર ચારસો ને એંસી, થરાદમાં બે હજાર આઠસો એકાવનથી ત્રણ હજાર સાતસો ને પચાસ. ત્યાર પછી ખેડૂત મિત્રો, જામનગરમાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો રૂપિયા બોલાયા. ઊંઝામાં ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર બસો ને સાઠ, ગોંડલમાં બે હજાર સાતસો એકાવનથી ત્રણ હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા સુધી આજે જીરુના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા જીરુના બજાર ભાવની સૌપ્રથમ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને લાઇક કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા આ જીરુના બજાર ભાવની જાણકારી તેમને મળી શકે.